અમરેલી જિલ્લાના ધારી રેલવે મુદ્દે સાંસદ ભરત સુતરિયાએ જણાવ્યું કે ટૂંક સમયમાં મીટર ગેજ ટ્રેન સેવા ફરીથી શરૂ થશે. તેમણે જણાવ્યું કે રેલવે મંત્રી સમક્ષ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે અને જરૂરી કાર્યવાહી ઝડપથી હાથ ધરાશે. અમરેલીથી વેરાવળ અને જુનાગઢ જતી ટ્રેન બ્રોડગેજ રૂપાંતરના કારણે બંધ કરાઈ હતી, પરંતુ ધારીથી ટ્રેન વ્યવહાર ફરી શરૂ થવા જઈ રહ્યો છે તેવી ખાતરી સાંસદે આપી છે.
રેલવેના મેં 2 દી પહેલાં અધિકારી સાથે અમે મિટિંગ કરી લીધી છે. જે ધારીથી સોમનાથ સુધીની ટ્રેન હતી તે શરૂ કરવામાં આવે અને વાત એ છે કે અમરેલી રેલવે સ્ટેશન બની રહ્યું છે, એના હિસાબે એ બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે એનો ટાઈમ લાગે એમ છે કે ટૂંક સમયની અંદર ધારીથી આપણને સોમનાથ સુધીની ટ્રેન મળી જાય તે મેં રજૂઆત કરી દીધી અને ધારીની તમામ જનતાને અને આગળ જતા લોકો ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું, ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે. રેલવેના મેં બે